આજે 18મી મે 2025 રવિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. ધીરજ સમ નહીં ધન રે સંતો, ધીરજ સમ નહીં ધન. આગે સીતા કુંતા ને દ્રૌપદી, ધારી ધીરજ અતિ મન. નિષ્કુળાનંદના નાથને કર્યા પૂરણ એણે પ્રસન્ન રે સંતો, ધીરજ સમ નહીં ધન. ત્રણ મહિલા ભક્તોના નામનો ઉલ્લેખ કરી આ પદની અંતિમ પંક્તિમાં નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું કે આ ત્રણ ભક્તોએ પોતાના જીવનની અંદર ઘણા ઘણા માઠા પ્રસંગો બન્યા અને દુઃખના દિવસો આવ્યા, તો પણ ધીરજ ધારી તો ભગવાન રાજી થયા. એણે કર્યા પૂરણ પ્રસન્ન. ભગવાનની પ્રસન્નતા આપણા ઉપર ક્યારે થાય કે જ્યારે ધીરજ ધારીએ ત્યારે. સીતાજીના પ્રસંગો સાંભળ્યા, માતા કુંતાજીના પ્રસંગો પણ સાંભળ્યા અને દ્રૌપદીજીના નામનો પણ ઉલ્લેખ કર્યો. પાંચ પાંડવોની અર્ધાંગીની ધર્મપત્ની દ્રૌપદી, એને પાંચ પાંચ ધણી હોવા છતાં પણ ભગવાન સ્વામિનારાયણે એને પતિવ્રતા કહી છે. જેટલા દુઃખો એના પતિદેવ પાંડવોને અને સાસુમાં કુંતાજીને આવ્યા, એટલા જ દુઃખો દ્રૌપદીજીના જીવનમાં પણ આવ્યા છે. મહાભારતના યુદ્ધની અંદર પોતાનો પુત્ર અભિમન્યુ એને મારવામાં આવ્યો. કેવા કેવા પ્રસંગો બન્યા છે. જેને પોતે ભગવાન માને છે અને પોતાના પતિદેવના રથની અંદર અર્જુન સાથે ઘોડાની લગામ લઈને ભગવાન કૃષ્ણ બિરાજમાન છે, તેમ છતાં પણ યુદ્ધની અંદર અભિમન્યુનું મૃત્યુ થયું છે.
એટલું જ નહીં, પરંતુ યુદ્ધની અંદર તો આ દુઃખો આવ્યા, પરંતુ યુદ્ધ થતાં પહેલાં દુર્યોધનની દુષ્ટ વૃત્તિ હતી. કૌરવો માને નાલાયક, સંસ્કાર વિહોણા, માનવતા વિહોણા. મામા શકુનીના કહેવા પ્રમાણે દુર્યોધન એવી ચાલ ચાલ્યો અને મનમાં એવા જ કાવા દાવા કર્યા કે ગમે તેમ કરી આપણે પાંડવોની સાથે જુગાર રમી અને એને ધૂળ ચાટતા ચરી દેવા, રાજ્યમાંથી કાઢી મૂકવા અને રાજ્યનો થોડો પણ હિસ્સો એને ના આપવો. અને જુગાર જ્યારે માણસ રમવા માટે બેસે ત્યારે ભાગવતમાં કહેવામાં આવ્યું કે પાંચ વસ્તુની અંદર કળિયુગ રહ્યો છે. દ્યુતમ પાનમ સ્ત્રિયસુના યત્રા ધર્મશ્ચતુર્વિધ પુનશ્ચ યાચમાનાય જાત રૂપમ અદાત પ્રભુ. જુગારમાં મૂર્તિમાન કળિયુગ છે. મદ્યપાન એટલે વ્યસનોમાં મૂર્તિમાન કળિયુગ છે. વ્યભિચારમાં મૂર્તિમાન કળિયુગ છે. માંસ ભક્ષણમાં મૂર્તિમાન કળિયુગ છે અને સોનાની અંદર પણ મૂર્તિમાન કળિયુગ રહ્યો છે. માણસ જ્યારે મહાલોભી બની જાય અને જુગાર રમવા માટે બેસે ત્યારે એને એટલો ખ્યાલ ન આવે કે આ જુગાર છે, જુગારમાં બધું હારવાનો વારો આવશે અને બધું હાર્યા પછી દુઃખના દિવસો ઊભા થશે. યુધિષ્ઠિર ધર્મરાજા કહેવાય તેમ છતાં પણ ધર્મને નેવે મૂકીને આગળ પાછળનો થોડો પણ વિચાર કર્યા સિવાય બધું હાર્યા પછી પાંચ પત્નીઓ વચ્ચેની એક જ અર્ધાંગીની પત્ની દ્રૌપદી હતી, એને પણ હોડમાં મૂકી છે અને એને પણ હારી ગયા છે. મહાભારતનો પ્રસિદ્ધ પ્રસંગ આપણે જાણીએ છીએ. ભર સભાની અંદર જ્યાં ભીષ્મ પિતામહ છે, દ્રોણાચાર્ય છે, ધૃતરાષ્ટ્ર છે, દ્રૌપદીજીના પોતાના મહાબળવાન એવા પાંચ પતિ પણ બિરાજમાન છે. ભર સભાની અંદર દ્રૌપદીજીનું ચીરહરણ થવા માંડ્યું.
દ્રૌપદીજીએ સભાની અંદર ભીષ્મ પિતા દાદા સામું જોયું, પરંતુ એમણે આંખો ઢાળી દીધી. એને અભિલાષા હતી કે અમારા કુળના સૌથી વડીલ કોઈ પણ હોય, શક્તિમાન કોઈ પણ હોય તો ભીષ્મ પિતામહ છે, એ મને મદદ કરશે અને મારી લાજ રાખશે. બધા સામું જોયું, પોતાના પાંચ પતિદેવની સામે જોયું, પરંતુ એમના હાથ બંધાયેલા હતા. કોઈ કંઈ કશું કરી શક્યું નહીં. અને શકુની, શિશુપાલ વગેરે દ્રૌપદીજીના ભર સભાની અંદર નિર્વસ્ત્ર કરવા માટેના પ્રયત્નો કરવા લાગ્યા. અને તે વખતે દ્રૌપદીજીને પોતાને જેમાં શ્રદ્ધા છે, જેમાં ભક્તિ છે, જેમાં પ્રેમ છે, જેમાં આત્મીયતા છે, એવા દ્વારિકાના અધિપતિ કૃષ્ણ ભગવાનનું સ્મરણ થયું છે. પોતાના શરીરમાં જેટલી શક્તિ હતી ત્યાં સુધી સાડીનો છેડો પોતાના દાંતની વચ્ચે દબાવીને એમાંથી ઉગરવા માટેના પ્રયત્ન ઘણા બધા કર્યા. મદદની માગણી સભામાં બેઠેલા મોટા મોટા લોકો સામે પણ કરી, પણ ક્યાંયથી મદદ ન મળી. તે વખતે ભગવાન સામેની નજર થઈ. ભલે મહાભારતની અંદર શ્લોકોનું ગાન થયું હોય ને સંસ્કૃતમાં પ્રાર્થના લખાણી હોય, પણ મનોમન દ્રૌપદીજીના હૃદયમાંથી ભગવાનને પ્રાર્થના થઈ છે, તુમહી એક આધારા મેરો તો તુમહી એક આધારા. આ બ્રહ્માંડની અંદર મારી લાજ રાખવાવાળું કોઈ પણ તત્વ હોય તો હે પરમાત્મા, દ્વારિકાના અધિપતિ શ્રી કૃષ્ણ ભગવાન, તમે એકલા છો. હૃદયથી પ્રાર્થના થાય, અનન્ય ભાવની પ્રાર્થના થાય, હૃદયમાંથી પુકાર નીકળે અને ભગવાન કરોડો અને અબજો માઇલ દૂર બેઠા હોય તો પણ એ પ્રાર્થનાના શબ્દો ભગવાન સુધી પહોંચે છે અને ભગવાન સાંભળે છે. એક પણ ક્ષણનો વિલંબ કર્યા સિવાય શ્રી કૃષ્ણ ભગવાન દ્વારિકાથી ચાલી નીકળ્યા છે અને દિવ્ય રૂપ ધારણ કરીને જે સભાની અંદર એક ભારતીય સન્નારીના વસ્ત્રોનું ચીરહરણ થાય છે, નિર્વસ્ત્ર કરવા માટેના પ્રયત્નો થાય છે, ત્યાં ભગવાને આવી, આપણે સૌ કોઈ જાણીએ છીએ, 999 ચીર પૂરીને દ્રૌપદીની લાજ રાખી છે.
દેવાનંદ સ્વામીએ પોતાના પદમાં ગાયું છે. દ્રૌપદીએ નિજ ચીર વધેરી બાંધ્યો હરીને હાથે. દ્રૌપદીએ નિજ ચીર વધેરી બાંધ્યું હરીને હાથે. દેવાનંદ કે ભરી સભામાં આપ્યા દીનાનાથે રે. વિવેકી નરને એમ વિચારીને જોવું, કુપાત્રને દાન દેવું તે બીજ ખારમાં ગોવું રે. વિવેકી નરને એમ વિચારીને જોવું. ભૂતકાળમાં એક નાના એવા પ્રસંગની અંદર ભગવાનને જ્યારે પોતાના હાથની આંગળીમાં ફાંસ વાગીને લોહી તડતડ પડવા માંડ્યું, તે વખતે અષ્ટપટરાણીઓ બધી હાજર હતી. ભગવાનને પાટો બાંધવા માટે દોડાદોડ કરી મૂકી. દ્રૌપદીજી હાજર હતા. એક પણ ક્ષણનો વિલંબ કર્યા સિવાય પોતાના શરીર ઉપર કિંમતી સાડી હતી તે પોતાની દાંત દ્વારા ચીરી ફાડી અને ભગવાનની આંગળીએ પાટો બાંધ્યો. અને મહાપુરુષો અને સંતો એમ કહે છે કે એ પાટો બાંધ્યો એની અંદર 999 તાંતણા હતા. ભગવાને 999 ચીર પૂરીને ભર સભાની અંદર દ્રૌપદીજીની લાજ રાખી છે. ધીરજધારી છે. ભગવાન બેઠા છે. ભગવાનના દરબારમાં દેર છે પરંતુ અંધેર નથી. કોઈ પણ આધ્યાત્મિક સાધક કે ભક્ત દુઃખના દિવસોમાં સંકટો અને પ્રશ્નોની હારમાળની અંદર ધીરજ ધારે અને ભગવાનમાં શ્રદ્ધા રાખે તો ભગવાન કદાચ મદદ કરે કે ન કરે તો પણ ભગવાન એના ઉપર વારી જાય છે કે ધન્ય છે આ ભક્તને, આટલા આટલા કષ્ટો પડ્યા તો પણ મારા પ્રત્યેની પ્રેમ લક્ષણા ભક્તિમાં લેશ માત્ર પણ ઓટ આવવા દીધી નથી. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.